શિવલિંગ ગુફા જેવું છે, એની અંદર છે. જો આવી ઢીંગલા ભાતે ભાતના જેવા લેવા નંદી, નજારો જોરદાર છે. આપણે ના જઈને તમને બતાવીશ. મિત્રો, કેમ છો બધા? મજામાં છો? નવો વ્લોગમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજ આપણે જઈશું ભીમનાથ ના મેળો છે, તમને બતાવશું. મહાદેવનું મંદિર છે, તમને દર્શન કરાવશું અને બધું બતાવશું. તો વિડીયામાં બન્યા રહીશું. આપણે મોટરસાઇકલ લઈને જતા જો રોડ ઉપર રોજડા ધોળા જાય.
Bhimnath પૂગી ગયા, એના મેળામાં બધું માલક્યા જઈને બતાવશું શું શું વસ્તુ બધું છે. મહાદેવનું મંદિર છે, દર્શન કરાવશું. અહીંયા કણે પાર્કિંગ જો.
તો આપણે મેળા અંદર હાલ્યા જઈએ છીએ. જો બે બાજુ રેકડિયું છે અને સામે મંદિર ભીમનાથ જો ઉપર લખેલું છે. અને આ બાજુ ઢીંગલા ભાતે ભાતના જેવા લેવા હોય એવા. તમે આ બાજુ જોવો ને એટલે રસગોલો, પાણીપુરી, કેળા, ડોડા ખાવાની મોજ પડી ગઈ આજ તો. સામે જુઓ તમે મહાદેવની શિવલિંગ દેખાય, નંદી, નજારો જોરદાર છે. આપણે ના જઈને તમને બતાવીશ. આ નંદી રહી નીલકંઠ નંદી કહેવામાં આવે અને આ બાજુ મહાદેવની શિવલિંગ છે અને તમને દર્શન કરાયા. મોટી જબર છે, જોરદાર. આ બાજુ મેળો ભરાણો છે અને અહીંથી તમને બતાવ્યો જો. તો આપણે મંદિર કોઈ હાલ્યા જવી હોય, પેલા ગેટ આવી ગયો આમાં જો. આ ગેટ અંદર જઈને તમને બધું બતાવશું અંદર જઈને. તો આપણે ગેટ અંદર પૂગી ગયા અને આ બાજુ આ ઝાડ જોઈ નીચે મંદિર છે. આપણે અંદર જઈને તમને બધું બતાવીશું. ના ધજા જો, પેલા જો પોઠિયો ફોટો આ બાજુ મહાદેવની શિવલિંગ ગુફા જેવું છે, એની અંદર છે. જો આવી રીતે છે. આપણે અંદર એવી ગુફા અંદર અને આજ ગળદી એવી છે. જો મેળો છે, વારો નહીં આવતો. ને આ વડ જેવું રહ્યું આ ઝાડ બહારથી તમને બતાવ્યું તો મોટું જબરું છે, નીચે તમને બતાવી બહુ મોટું છે. ઝાડનું નામ નહીં આવડતું, તમને ખબર હોય તો કોમેન્ટમાં લખજો.
મિત્ર, મેં દર્શન કરી લીધા, તમને પણ દર્શન કરાયા મહાદેવના. તો આપણે મંદિર બારા વૈયા એવી ને આ તમને બતાવું, અંદર તમને થડ બતાવ્યું હતું ને આ જો ઉપર તમે જ્યાં આમ લાંબુ જોવો ને કેટલું બધું છે એ જુઓ. ને અહીંયા કણે તમે જોવો ને એટલે 5 શિવલિંગ જો એક તારી લેન્સરમાં છે, પાંચે પાંચના તમને દર્શન કરાવી દઉં. જો આવી રીતે છે શિવલિંગ. આ જો ગળદી કેટલી મેળો છે, પૂનમના દી મેળો ભરાય છે, માતા નહીં માણા. તમને દર્શન કરાયા અને સામું ઝાડવું તમે જોવો ને એટલે મોટું જબરું છે ઝાડવું ઈવડું. તમને બધું દેખાડી દીધું. આ Video ગમ્યું હોય તો કોમેન્ટમાં લખજો, એટલે તમને આવનાર Video જોવા મળશે.